ધારી નગરપાલિકાની કામગીરી ઉપર હવે અનેક સવાલો ઉત્પન્ન થયા છે ધારીની નગરપાલિકા ગમે ત્યાં વિવાદ આવી જાય સફાઈ કામ દાના પગાર હોય પાણી વિતરણની કામગીરી હોય કે ગ્રામજનોને પડતી મુશ્કેલી બાબતો હોય ધરી ગામના ભટ્ટસરીના રહીસોવે નગરપાલિકાની કામગીરીથી ત્રસ્ત થઈ ગયા છે ભટ્ટસરીના રહીસો દ્વારા અવારનવાર ભટ્ટસરીની સ્ટ્રીટ લાઇટની સમસ્યાને લઈ ફરિયાદ નોંધાવી છે પરંતુ આશ્ચર્ય વચ્ચે આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ જ નથી ભટ્ટશ્રીના રહીશો દ્વારા જણાવેલ કે અંધારામાં મોટી ઉમરના કોઈ વૃદ્ધ પડી જશે ને કોઈ મોટી ઘટના બને તે પહેલા નગરપાલિકા ધારી દ્વારા સ્ટ્રીટ લાઇટની જે સમસ્યા છે તેને હલ કરી આપે રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી રવા રજૂઆત કરતા લાઈટ નું કોઈ હામેવું જોતા નથી ધારી ફટશેરી મેન બજારમાં માં આઠ આઠ મહિના થી અને એક થાંભલે બબે લાઈટો છે અમે કીધું સાહેબ અહીંયા નાખી દો કે એ અમે ન ઉતારી હકી એવું ના પાડે એક જગ્યાએ બબે બબે થાંભલામાં ચાલુ ચોવીસ કલાક લાઈટો રહી છે તો અમારે એક લેમ્પની જરૂર છે તો આપતા નથી

આપણે નગરપાલિકાની અંદર ત્યાં અમે લખાવેલું છે અમે ગઈકાલે બે ત્રણ જણા ગયેલા પણ ત્યાં એમ કીધું થઈ જશે પણ હજી સુધી કોઈ પ્રશ્ન હલ થયો નથી અને અમારે અવારનવાર અહીંયા જન્મજીનું મંદિર છે ત્યાં પણ અંધારું છે અને વરસાદમાં અહીંયા ગારો થાય છે તો પણ અહીંયા અંધારું છે હજી કોઈ સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી અને અમે અહીંયા ત્યાં અમે તંત્રને રજૂઆત કરવા છીએ કે યોગ્ય સમયમાં તાત્કાલિક ધોરણે અહીંની લાઇટો બધી ચાલુ કરવામાં આવે બાકી જો આગામી સમયમાં નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે જય